નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ પત્રકારત્વ ક્ષેત્રે ભગવતીકુમાર શર્માનું પ્રદાન. ગુજરાતી પત્રકારત્વના ઇતિહાસમાં ભગવતીકુમાર શર્માનું નામ એક સત્યનિષ્ઠ, મૂલ્યનિષ્ઠ અને નિર્ભીક પત્રકાર તરીકે અગ્રપંક્તિમાં આવે છે. તેઓ માત્ર પત્રકાર નહોતા, પરંતુ પત્રકારત્વને સાહિત્યની સંવેદનશીલ ભાષા સાથે જોડનાર યુગ પ્રવર્તક સર્જક હતા. તેઓ સક્રિય પત્રકાર હતા. ભગવતીકુમાર શર્માએ 1954-55ના સમયગાળામાં સુરતના પ્રતિષ્ઠિત દૈનિક ગુજરાત મિત્રના તંત્રી વિભાગમાં પ્રૂફ રીડર તરીકે કાર્યજીવન શરૂ કર્યું. ધીમે ધીમે તેમની ભાષા કુશળતા, વિચારની પ્રખરતા અને સામાજિક ચેતનાના કારણે તેઓ તંત્રી લેખન તરફ આગળ વધ્યા. 1994માં સહાયક તંત્રી તરીકે નિવૃત્ત થયા પછી પણ તેઓ સક્રિય પત્રકાર તરીકે સતત લખતા જ રહ્યા. તેમણે પોતાના સમગ્ર પત્રકારત્વમાં સત્ય, ન્યાય અને સમાજ સેવાને કેન્દ્ર સ્થાને રાખ્યા. તેમના તંત્રી લેખો માત્ર સમાચારોની વ્યાખ્યા નહોતા, પરંતુ સમયના પ્રશ્નો પર વિચાર કરાવતા બૌદ્ધિક દસ્તાવેજો હતા. રાજકારણ, સમાજ, સંસ્કૃતિ, ભાષા, સાહિત્ય અને નૈતિક મૂલ્યો, આ બધા વિષયો તરફ તેમણે નિર્ભયતાપૂર્વક લખ્યું. ભગવતીકુમાર શર્માએ આશરે 15,000થી વધુ તંત્રી લેખો લખ્યા, જે પોતે જ ગુજરાતી પત્રકારત્વમાં એક અદ્ભુત સિદ્ધિ છે. આ ઉપરાંત તેમણે હજારો હાસ્ય લેખો અને લલિત નિબંધો લખીને પત્રકારત્વને રસપ્રદ, લોકભોગ્ય અને જીવંત બનાવ્યું. તેમનું હાસ્ય કટુ નહોતું, પરંતુ સમાજના દૂષણો સામે વ્યંગાત્મક પ્રહાર સમૂહ હતું. ભગવતીકુમાર શર્માના પત્રકારત્વની વિશેષતાની વાત કરીએ, તેમના પત્રકારત્વની વિશેષતા એ હતી કે તેઓ સમાચારને સાહિત્યિક ગદ્યમાં રૂપાંતરિત કરી દેતા. આ દિશામાં તેમને હરીન્દ્ર દવે જેવા મહાન પત્રકાર સાહિત્યકારનું માર્ગદર્શન મળ્યું હતું. ભગવતીકુમાર માનતા હતા કે પત્રકારત્વનું ગદ્ય સાહિત્ય માટે ઉત્તમ તાલીમ છે અને તેમણે પોતાના જીવનથી આ વાત સાબિત કરી. ગુજરાતી પત્રકારત્વના ઇતિહાસને ભગવતીકુમાર શર્માએ દસ્તાવેજી સ્વરૂપ આપ્યું. અયોધ્યાકાંડ, અગ્નિ અને આલોક જેવા તંત્રી લેખ સંગ્રહો તેમજ છેલ્લા 25 વર્ષનું ગુજરાતી પત્રકારત્વ જેવા ગ્રંથો દ્વારા તેમણે ગુજરાતી પત્રકારત્વના ઇતિહાસને દસ્તાવેજી સ્વરૂપ આપ્યું. તેઓ માત્ર વર્તમાનના જ લેખક નહોતા, પરંતુ ભવિષ્ય માટે વિચારક પણ હતા. પત્રકારત્વના ક્ષેત્રે અમૂલ્ય યોગદાન બદલ એમને પુરસ્કૃત કરવામાં આવ્યા. પત્રકારત્વના ક્ષેત્રે તેમના અમૂલ્ય યોગદાન બદલ તેમને નચિકેતા પુરસ્કાર, બટુભાઈ દીક્ષિત એવોર્ડ, હરીન્દ્ર દવે સ્મૃતિ પુરસ્કાર, ગુજરાત સરકાર તરફથી સન્માન સહિત અનેક પુરસ્કારો પ્રાપ્ત થયા. આ તમામ સન્માનો તેમના સત્યનિષ્ઠ અને નિર્ભીક પત્રકારત્વની સાક્ષી છે. ગુજરાતી પત્રકારત્વના ઇતિહાસમાં એક અવિસ્મરણીય નામ એટલે ભગવતીકુમાર શર્મા. આ રીતે ભગવતીકુમાર શર્માએ પત્રકારત્વને માત્ર વ્યવસાય નહીં, પરંતુ સામાજિક જવાબદારી અને સાહિત્યિક સાધના તરીકે જીવ્યા. તેથી જ તેઓ ગુજરાતી પત્રકારત્વના ઇતિહાસમાં એક અવિસ્મરણીય નામ બની રહ્યા છે. ભગવતીકુમાર શર્માએ 1954-55ના સમયગાળામાં સુરતના દૈનિક ગુજરાત મિત્રના તંત્રી વિભાગમાં પ્રૂફ રીડર તરીકે પત્રકારત્વની શરૂઆત કરી. આપણે વિદ્યાર્થી મિત્રો કેટલાક ટૂંકા પ્રશ્નો પણ જવાબ સહિત જોઈએ. ભગવતીકુમાર શર્માએ પત્રકારત્વની શરૂઆત ક્યારે અને ક્યાંથી કરી? ભગવતીકુમાર શર્માએ 1954-55ના સમયગાળામાં સુરતના દૈનિક ગુજરાત મિત્રના તંત્રી વિભાગમાં પ્રૂફ રીડર તરીકે પત્રકારત્વની શરૂઆત કરી. ભગવતીકુમાર શર્માના પત્રકારત્વના મુખ્ય ગુણધર્મો જણાવો અથવા તો મુખ્ય લક્ષણો જણાવો. સત્યનિષ્ઠા, મૂલ્યનિષ્ઠા, નિર્ભીકતા, સામાજિક પ્રતિબદ્ધતા અને સાહિત્યિક ગદ્ય શૈલી આ તેમના પત્રકારત્વના મુખ્ય ગુણધર્મો હતા. ભગવતીકુમાર શર્માએ અંદાજે કેટલા તંત્રી લેખો લખ્યા? ભગવતીકુમાર શર્માએ અંદાજે 15,000 જેટલા તંત્રી લેખો લખ્યા. ભગવતીકુમાર શર્માના પત્રકારત્વની ભાષા શૈલી સમજાવો. ભગવતીકુમાર શર્માની પત્રકારત્વની ભાષા સાહિત્યિક, સંવેદનશીલ અને પ્રભાવક હતી. તેમનું ગદ્ય સરળ હોવા છતાં વિચાર પ્રેરક હતું. સમાચારને તેઓ વિશ્લેષણાત્મક દૃષ્ટિથી રજૂ કરતા, જેથી વાચક વિચાર કરવા મજબૂર થાય. હાસ્ય અને વ્યંગ દ્વારા તેમણે ગંભીર મુદ્દાઓને પણ લોકભોગ્ય બનાવ્યા. ભગવતીકુમાર શર્માને મૂલ્યનિષ્ઠ પત્રકાર કેમ કહી શકાય? ભગવતીકુમાર શર્માએ પોતાના સમગ્ર પત્રકારત્વમાં સત્ય અને ન્યાયનો પક્ષ લીધો. કોઈ પણ પ્રકારના દબાણ કે લોભ વિના તેમણે સમાજ હિતના પ્રશ્નો પર લખ્યું. આથી તેમને મૂલ્યનિષ્ઠ અને નિર્ભીક પત્રકાર કહી શકાય. ગુજરાતી ભાષાના ઉત્તમ સર્જકોની વાત કરીએ ત્યારે ભગવતીકુમાર શર્માનું નામ પહેલી પંક્તિમાં મૂકવું જ પડે. સુરત શહેરે ગુજરાતી ભાષાને અનેક સાહિત્યકારો આપ્યા, તેમાંના એક એટલે ભગવતીકુમાર શર્મા. 31 મે 1934ના રોજ હરગોવિંદભાઈ અને હીરાબેનને ત્યાં સુરત શહેરના મધ્યમાં ભગવતીકુમાર શર્માનો જન્મ થયો. માધ્યમિક શિક્ષણ 1950માં પૂર્ણ કર્યું અને તેમણે આગળનો અભ્યાસ છોડી દીધો. પછીથી 1968માં તેમણે ગુજરાતી અને અંગ્રેજી ભાષાઓમાં સ્નાતકની પદવી પ્રાપ્ત કરી. 1955માં તેમણે ગુજરાત મિત્રના સંપાદન વિભાગમાં કામ કરવાની શરૂઆત કરી અને તેઓ એ પ્રૂફ રીડરની નોકરી સ્વીકારી અને પછીથી પ્રમોશન મળતા તેઓને પત્રકારત્વ કરવાની તક પણ મળી. તેઓ 2009થી 2011 સુધી ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષ પણ રહ્યા. નવલકથા, ટૂંકી વાર્તાઓ, કવિતાઓ અને વિવેચનના ક્ષેત્રે ભગવતીકુમાર શર્માનું નામ સદૈવ સ્મરણમાં રહેશે. તેમના સાહિત્યની નોંધ પ્રચુર માત્રામાં લેવામાં આવી. તેમનું સાહિત્ય લોકભોગ્ય રહ્યું. તેમની કવિતાઓ લોકોમાં પ્રિય રહી. તેઓ સુરત અને આસપાસના વિસ્તારોમાં થતા મુશાયરાઓમાં પણ જતા. ભગવતીકુમાર શર્માને લેખન અને સાહિત્યનો વારસો પરિવારમાંથી જ પ્રાપ્ત થયો. તેમના પિતા હરગોવિંદભાઈ સામવેદના પ્રખર પંડિત હતા અને જૂની રંગભૂમિના નાટકોમાં પણ તેમને રસ હતો. પરિવારમાંથી સાહિત્યના વારસાની સાથે તેમને એક બીમારી પણ વારસામાં મળી, આંખની તકલીફ. ભગવતીકુમાર શર્માને 8-10 વર્ષના હતા ત્યારથી જ થઈ. તેમને આંખના નંબર આવ્યા અને તેમને જાડા કાચના ચશ્મા પહેરવા પડ્યા. આંખના ડોક્ટરે તો તેમને સ્કૂલમાં ભણવા જવાની અને પુસ્તકો વાંચવાની પણ ના પાડી હતી. માધ્યમિક શિક્ષણ પછી અભ્યાસ છોડવાનું એક કારણ આને પણ માનવામાં આવે છે. જોકે તેમની સાહિત્ય પ્રીતિના કારણે તેઓએ તેમની સાહિત્ય સર્જનની પ્રવૃત્તિ ચાલુ રાખી. ભગવતીકુમાર શર્મા નાટકોમાં કામ કરતા, ચિત્રો દોરતા અને વાજિંત્રો પણ વગાડતા. વાંચનનો તેમનો શોખ વિશેષ હતો. સુરતની લગભગ બધી જ લાઇબ્રેરીમાં તેઓ વાંચવા જતા. ભગવતીકુમાર શર્મા હરીન્દ્ર દવેને પોતાના આદર્શ ગણતા. હરીન્દ્ર દવે પણ સાહિત્યકાર અને પત્રકાર હતા. હરીન્દ્ર દવે ભગવતીકુમારને પત્રકારત્વ અને સાહિત્યનો સંબંધ સમજાવતા અને કહેતા કે આ પત્રકારત્વનું ગદ્ય લેખન સાહિત્યમાં ઘણું જ ઉપયોગી બને છે. ભગવતી કુમારે લગભગ 15,000 તંત્રી લેખો લખ્યા છે, 5,000 જેટલા હાસ્ય લેખો અને એટલા જ લલિત નિબંધો, 13 નવલકથાઓ અને 13 વાર્તા સંગ્રહો તેમણે સાહિત્યને આપ્યા છે. હાસ્યના 4 પુસ્તકો, વિવેચનના પુસ્તકો, આત્મકથા, નાટકના અનુવાદ, રૂપાંતરો દ્વારા તેમણે સાહિત્યને એક અમૂલ્ય યોગદાન આપ્યું છે. પોતાની શબ્દ શક્તિનો આ રીતે તેમણે પરિચય પણ આપ્યો છે. તેમણે ઘણા બધા ગીતો, કવિતાઓ, ગઝલ લખી છે, જેનાથી ઘણી બધી કવિતાઓનો સંગીતકારોએ સુરો સાથે સમન્વય પણ કર્યો છે. તેમના સાહિત્ય સર્જન માટે તેમને 1984માં રણજીતરામ સુવર્ણચંદ્રક, 2003માં કલાપી પુરસ્કાર, 1909માં નચિકેતા પુરસ્કાર, વલી ગુજરાતી ગઝલ પુરસ્કાર, 1977માં કુમાર સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યો. અસૂર્ય લોક નવલકથા માટે તેમને 1988માં સાહિત્ય અકાદમી પુરસ્કાર મળ્યો. 2011માં તેમને પત્રકારત્વ માટે હરીન્દ્ર દવે સ્મૃતિ પુરસ્કાર અને 2017માં તેમને ગુજરાત સાહિત્ય અકાદમીનો સાહિત્ય રત્ન એવોર્ડ મળ્યો હતો. 1999માં તેમને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી તરફથી ડીલીટની પદવી એનાયત થઈ હતી. પરંતુ ગુજરાતી સાહિત્યની આ સરવાણી 5 સપ્ટેમ્બર 2018ના રોજ સુરત ખાતેથી વસમી વિદાય લઈને અટકી ગઈ. ભગવતીકુમાર હરગોવિંદભાઈ શર્મા એ ગુજરાતી સાહિત્યકાર, બહુમુખી પ્રતિભાશાળી સર્જક હતા. એમણે નવલકથા, નવલિકા, નિબંધ, કવિતા, વિવેચન, પ્રવાસ કથા, આત્મકથા, અનુવાદ તથા પત્રકારત્વ ક્ષેત્રે મહત્વનું પ્રદાન કર્યું છે. જ્ઞાતિએ શ્રીમાળી બ્રાહ્મણ હતા. વતન અમદાવાદ, પરંતુ પાંચેક પેઢીથી સુરત મુકામે વસવાટ. માતા વાચન રસિક અને પિતા નાટ્ય રસિક હતા. ભગવતી કુમારના બાળપણથી જ એમના માતા પિતાના ધાર્મિક સંસ્કારનું સિંચન થયું હતું. એમણે શાળાઓનું શિક્ષણ સુરતમાં લીધું. 1950માં એસએસસી થયા. આંખની તકલીફને કારણે આગળ અભ્યાસ ન કરી શક્યા. 1969માં અભ્યાસ પુનઃ શરૂ કર્યો. 1974માં 40 વર્ષની વયે ગુજરાત યુનિવર્સિટીમાંથી ગુજરાતી, અંગ્રેજી સાથે બીએની ડિગ્રી પ્રથમ વર્ગમાં પ્રાપ્ત કરી. ઈસવીસન 2000ના વર્ષે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ સાહિત્ય અને પત્રકારત્વના ક્ષેત્રમાં એમના ઉત્કૃષ્ટ યોગદાન બદલ ડોક્ટર ઓફ લેટર્સ ડીલીટની પદવી એનાયત કરી. ઈસવીસન 1954થી સુરતના પ્રતિષ્ઠિત દૈનિક વર્તમાનપત્ર ગુજરાત મિત્રના તંત્રી વિભાગમાં જોડાયા. ઈસવીસન 1994માં સહાયક તંત્રી તરીકે નિવૃત્ત થયા પછી પણ ગુજરાત મિત્ર દૈનિકમાં તેઓ સક્રિય રહ્યા. 2005 એ એમના વિવેચન આસ્વાદના ગ્રંથો છે. અમેરિકા આવજે 1996 એ પ્રવાસ કથાનું પુસ્તક છે. સુરત મુજ ઘાયલ ભૂમિ 2005 એમની આત્મકથા છે. જડબા તોડ 2005, ઇનબોલ્ડ 2005, સુપડા સાફ 2005 અને દાંડિયા ગુલ 2005 એ હાસ્ય કટાક્ષના પુસ્તકો છે. અયોધ્યા કાંડ, અગ્નિ અને આલોક 1993 એ તેમનો તંત્રી લેખોનો સંગ્રહ છે. છેલ્લા 25 વર્ષનું ગુજરાતી પત્રકારત્વ 1986 અને 21મી સદીની ગુજરાતી નવલકથા એ એમની પ્રવચનોની પુસ્તિકાઓ છે. સાત યુગોસ્લાવ વાર્તાઓ 1978, અષાઢનો એક દિવસ 1978 તથા આલોક પર્વ 1994 એ એમણે કરેલા અનુવાદના ગ્રંથો છે. એમણે નાનુભાઈ નાયકના ગુજરાતી પુસ્તકનો એક અસ્થાપિત રાજનીતિક દલ કા મસોદા નામે હિન્દીમાં અનુવાદ કર્યો છે. ઉપરાંત અષાઢી મૃગજળને કિનારે, હયવદન, તુઘલક, સૂર્યના અંતિમ કિરણથી સૂર્યના પ્રથમ કિરણ સુધી, પૌરુષ વગેરે એમણે રંગમંચ માટે ભાષાંતરિત, રૂપાંતરિત કરેલા નાટકો છે. એમણે સરળ શાસ્ત્રીજી 1966 નામે સ્વર્ગસ્થ લાલ બહાદુર શાસ્ત્રીના જીવન પ્રસંગોને આલેખતું જીવન ચરિત્ર પણ આપ્યું છે. શ્વાસ ઉચ્છ્વાસ નામે ગની દહીવાળાના અભિનંદન ગ્રંથનું અન્ય સાથે સંપાદન કર્યું છે. એમની અસૂર્ય લોક નવલકથાનો હિન્દીમાં તેમજ સમયદ્વીપ નવલકથાનો હિન્દી, મરાઠી અને અંગ્રેજી ભાષામાં અનુવાદ થયેલો છે. દ્વાર નહીં ખુલે 1994ના ભારતીય જ્ઞાનપીઠ દ્વારા એમનો હિન્દીમાં પ્રકાશિત થયેલો પ્રતિનિધિક વાર્તા સંગ્રહ છે. ભગવતી કુમારની કૃતિઓને મુંબઈ તથા ગુજરાત રાજ્યના અનેક પારિતોષિકો મળ્યા છે. શ્રેષ્ઠ વાર્તા અને કાવ્યો માટે 1977નો કુમારચંદ્રક, ઉર્ધ્વમૂલ નવલકથાને ગોવર્ધન રામ ત્રિપાઠી એવોર્ડ તથા ગુજરાત સરકારનું પારિતોષિક મળ્યું છે. 1984માં રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. અસૂર્યલોક નવલકથાને 1988ના વર્ષનું ભારતીય સાહિત્ય અકાદમી દિલ્હીનું પારિતોષિક મળ્યું છે. ગુજરાતી નવલકથા ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન બદલ 1 લાખ રૂપિયાનો દર્શક પુરસ્કાર એનાયત થયો છે. ગુજરાતી ગઝલ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન માટે ઇન્ડિયન નેશનલ થિયેટર મુંબઈ દ્વારા કલાપી પુરસ્કાર પ્રાપ્ત થયો છે. ગુજરાતી સાહિત્ય પરિષદ અમદાવાદ દ્વારા સત્વશીલ અને મૂલ્યનિષ્ઠ સાહિત્ય સર્જન માટે સ્વામી સચ્ચિદાનંદ સન્માન મળ્યું. સાહિત્ય ક્ષેત્રે અદ્વિતીય સેવા માટે ગુર્જર વિકાસ સંઘ વડોદરા તરફથી ગુર્જર રત્ન ખિતાબ અર્પણ થયો છે. પત્રકારત્વ ક્ષેત્રે બજાવેલી સેવા માટે બટુભાઈ દીક્ષિત એવોર્ડ મળ્યો છે. પત્રકારત્વના ઉત્તમ યોગદાન બદલ ગુજરાત સરકાર દ્વારા પુરસ્કાર, શેખાદમ આબુવાલા પુરસ્કાર તથા યજ્ઞેશ શુક્લ સન્માન પ્રાપ્ત થયા છે. સત્યનિષ્ઠ, મૂલ્યનિષ્ઠ અને નિર્ભીક પત્રકારત્વના ખેડાણ માટે 1 લાખ રૂપિયાનું નચિકેતા પારિતોષિક તત્કાલીન પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયીના હસ્તે દિલ્હીમાં અર્પણ થયું હતું. ગુજરાત સ્થાપના દિને 2004ના ગુજરાત સરકાર તરફથી શ્રેષ્ઠ સાહિત્ય પત્રકાર તરીકેનું સન્માન તેમને મળ્યું હતું. ભગવતી કુમારે અમેરિકા અને પૂર્વ આફ્રિકા, કેન્યાનો પ્રવાસ પણ કર્યો છે. તેઓ જન્મભૂમિ પ્રવાસી, મુંબઈ સમાચાર, સમકાલીન, સમાંતર, જોગ સંજોગ વગેરે દૈનિક પત્ર પત્રિકાઓમાં નિયમિત કટાર લેખન કરતા રહ્યા હતા. આ વિડીયો માટે વિવિધ સંદર્ભનો ઉપયોગ કર્યો છે, જેમાં જલસો મ્યુઝિક એપમાં ભગવતીકુમાર શર્મા આજીવન પત્રકાર તરીકે તથા અમૃત ચૌધરી લિખિત શર્મા ભગવતીકુમાર હરગોવિંદભાઈ ગુજરાતી ભાષાનો સર્વપ્રથમ વિશ્વકોશ એન્સાઇક્લોપીડિયા અને પોસ્ટ કરેલા વિવિધ સંદર્ભોનો ઉપયોગ મેં કર્યો છે. વિકીપીડિયાનો ઉપયોગ પણ આના માટે મેં કર્યો છે. આપ સૌની હું ખૂબ આભારી છું કે જેના દ્વારા એક સરસ વિડીયો તૈયાર થઈ શક્યો. વિદ્યાર્થી મિત્રો, આ શૈક્ષણિક વિડીયો જો આપને પરીક્ષા માટે સહયોગ આપશે જ. આપ સૌને નમ્ર વિનંતી છે કે આ શૈક્ષણિક ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રોને જરૂર શેર કરો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.